સમયમાં સાપુતારાથી અ, જે ફરવા આવેલા હતા સુરતના પેસેન્જર્સ, એ પેસેન્જર્સની એક જે લક્ઝરી બસ જે છે એ સુરત પાસિંગની જ છે. તો એ માલેગામ ઘાટ પાસે, એટલે સાપુતારાથી લગભગ ચાર પાંચ કિલોમીટર અ, સુરત તરફના રસ્તા ઉપર ઘાટમાં એક વાહનને ઓવરટેક કરવાના ચક્કરમાં અ, નીચે ખાઈમાં પંદર વીસ ફૂટ જેટલી ખાઈમાં પડી ગઈ છે એ બસ. બસમાં ટોટલ છાસઠ લોકો બેઠા હતા. એમાં એક ડ્રાઈવર પ્લસ રસોઈયો, બે ઓર્ગેનાઇઝર અને બાસઠ જેટલા પેસેન્જર્સ હતા. પેસેન્જર્સમાં નાના મોટા બાળકો અને ફેમિલી સાથેના હતા. અ, સુરતના નાનપુરાના અને નિર્વાણ અખાડા, બેગમપુરાના આસપાસના વિસ્તારોના થોડા ગ્રુપ જ હતા, એ લોકોના ફેમિલી ગ્રુપ જ હતા બધા. એ ગ્રુપમાં એને ર- અ, રાત્રે કંઈક રા- અ, એક વાગે નીકળ્યા હશે સુરતથી અને આખો દિવસ સવારે સાત વાગે પહોંચીને સાપુતારા ફરીને સાંજે પાંચ સવા પાંચે નીકળતા હતા. દરમિયાન અ, એમની આ જે બસ છે સાડા પાંચની આસપાસ આ બસ ખાઈમાં ઉતરી ગઈ હતી. એ પૈકી છાસઠ પૈકી લગ- ત્રીસ જણાને ઇન્જરીઝ થઈ છે. એમાં બેના ડેથ થયા છે. બે ડેથ થયા છે એ નાના બાળકો છે, એક છોકરો અને એક છોકરી છે જેની ઉંમર ચાર પાંચ વર્ષની છે. અને બાકીના અઠ્ઠાવીસ પૈકી ચાર જણાને સિરિયસ ઇન્જરીઝ થઈ છે. એ સિરિયસ ઇન્જરીના જે પેસેન્જર્સ છે એમને આહવા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. બાકીના ચોવીસ પેસેન્જરને નાની મોટી ઇજાઓ થઈ છે, એમને અહીંયા શામગહાન ખાતે સારવાર અપાઈ અપાઈ રહી છે. અને એ સિવાયના બાકીના જે છત્રીસ પેસેન્જર છે એ લોકોને અ, લગભગ કોઈ ઇન્જરી નથી એટલે એ લોકો સેવ થઈ ચૂક્યા છે. સાંજે આમ તો દર શનિ રવિ આમ તો સાપુતારા ખાતે બંદોબસ્ત હોય જ છે અમારો, એટલે પચાસેક જેટલા સ્ટાફના જે અમારા માણસો છે, home guard, G R D plus police, આ તમામને સ્થાનિક અધિકારીઓ દ્વારા દોડી જતા આ બસમાંથી જે પેસેન્જર્સ હતા એ તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. અ, ગામના સ્થાનિક લોકોની પણ મદદ મળી રહી છે એની અંદર અને નજીક જ જે હોસ્પિટલ છે શામગહાન સીએચસી, ત્યાં પ્રથમ અ, પ્રથમ સારવાર માટે લાવેલા હતા. અ, ડ્રાઈવર જે ઓવરટેક કરવા ગયો હતો એક વાહનને, એના ચક્કરમાં આ બસ ખાઈમાં ઉતરી ગઈ છે. અકસ્માત થયો છે. ડ્રાઈવરના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.